જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે વેગનર ગાડી જોઈ રહ્યા છો. આ વેગનર વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે આ વેગનર ગાડી જોઈ રહ્યા છો, છે વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો બે હજારને અઢારના મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ વેગનર વેચવાની છે. ફ્યુલ વિશેની વાત કરું તો પ્યોર પેટ્રોલની અંદર તમને આ વેગનર ગાડી જોવા મળશે. કિંમત ત્રણ લાખ ને પચાસ હજાર આ ગાડીની કિંમત છે. તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ શકે. રૂબરૂમાં તમે જ્યારે આ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ અથવા તો મુલાકાત લેવા જાઓ ત્યારે. અત્યાર સુધીમાં આ ઈ વેગનર ગાડી અઠ્ઠાવન હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો હજી શરૂ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, કંપની કલર છે. તમને ગાડીમાં ક્યાંય ફોલ્ટ જોવા નહીં મળે. આ ગાડીમાં તમને પાવર વિન્ડોઝ તેમજ મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. ટાયર પણ નવા છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ગાડી Non Accident છે. આ ગાડીનું એક્સિડન્ટ થયેલ નથી એવું આ ગાડીના માલિક જણાવે છે. ઓલ સર્વિસ કંપની સર્વિસ સેન્ટરની અંદર આ ગાડીની બધી જ સર્વિસ થયેલી છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી તમને પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રૂબરૂ અમદાવાદ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડી વિશેની બધી જ વિગતો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી પણ તમને બધી જ વિગતો મળી રહેશે. તેમજ આ વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં આ ગાડીવાળા ભાઈના કોન્ટેક નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર ચોર્યાસી સાઠ એંસી પચીસ અડતાલીસ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.